વહેલી સવારે જોખમી થઈ ગયું.
Ahmedabad plane crash દુર્ઘટના જે સમયે બની હતી એ સમયે ઘણા બધા લોકો એવા પણ હતા કે જે લોકો આ દુર્ઘટનાના સમયે તે વિસ્તારમાં ક્યાંક ઉપસ્થિત હતા અને એ બાદ ઘણા બધા લોકો છે એ લોકોનો કોઈ અતોપતો મળ્યો નથી. અને તેમાંના જ એક વ્યક્તિ એટલે કે મહેશભાઈ જીરાવાલા, જેના વિશે આપણે અત્યાર સુધી વાતચીત કરતા આવ્યા છે, પરંતુ અંતે તેમનો ડીએનએ છે તે મેચ થઈ ગયો છે અને ખાસ કરીને તેમનો મૃતદેહ છે તે પરિવારને સોંપવામાં આવ્યો છે. ખાસ કરીને તેમનો મૃતદેહ કેવી રીતે મળ્યો હતો, કેવી રીતે તેમની ઓળખ થઈ હતી, આજે તેની વિગતે વાત કરીશું. વાત કરવામાં આવી કે Ahmedabad plane crash બાદ ગાયબ ગુજરાતી ફિલ્મમેકર મહેશ જીરાવાલાનો મૃતદેહ પરિવારને સોંપી દેવાયો છે. ડીએનએ મેચ થયા છતાં પણ પરિવાર માનવા તૈયાર નહોતો કે આ મૃતદેહ છે તે ફિલ્મમેકરનો છે, પરંતુ પોલીસને આ કપરી પરિસ્થિતિમાં પણ સળગાયેલા એક્ટિવાના એન્જિન ચેસિસ નંબરના આધારે વાહન ઓળખી cctv તથા અન્ય બીજા અનેક પુરાવાને એકત્રિત કરીને પરિવારને એ મૃતદેહ ફિલ્મમેકરનો જ હોવાનું મનાવવામાં સફળતા મળી છે. આ આખી કામગીરી દરમિયાન કડક ગણાતી પોલીસની સંવેદનશીલ કામગીરી જોવા મળી હતી. અમદાવાદ શહેર ખાતે મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ બનાવ બન્યો ત્યાર પછી નરોડા વિસ્તારમાં મુરલીધર હાઇટ્સમાં ડીમાર્ટ ખાતે રહેતા મહેશભાઈ કાલાવડિયા ઉર્ફે જીરાવાલા છે, જેઓ ગુજરાતી ફિલ્મના ડિરેક્ટર હતા, તેઓ પોતાનો એક્ટિવા લઈને ઘરેથી નીકળ્યા બાદ શાહીબાગ સિવિલ હોસ્પિટલની આજુબાજુથી ગુમ થયા હતા. તેમના ભાઈ કાર્તિકભાઈ છે દ્વારા તેઓ ગુમ થયાની બાબતની જાણવા જોગ અમદાવાદ શહેરના નરોડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી હતી. આ બાબતે ટેકનિકલ સોર્સ આધારે ગુમ થયેલા મહેશભાઈ ઉર્ફે જે જીરાવાલા છે એ એર ક્રેશના બનાવની જગ્યાની નજીકમાં પોતાનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ થયો હોવાની વિગતો મળી હતી, જેના આધારે ગુમ થનાર એર ક્રેશના બનાવમાં ભોગ બનેલા હોવાની પ્રથમ દ્રષ્ટિએ શંકા જતા તેમના પરિવારજનોને જણાવતા તે લોકો આ વાત માનવા જ તૈયાર નહોતા. અમદાવાદ શહેરના સેક્ટર 2 જયપાલસિંહ રાઠોડ અને ડીસીપી છે તેમના દ્વારા આ ગુમ થનાર મહેશભાઈ કાલાવડિયાના પરિવારજનોને સમજાવીને ડીએનએ લેવા જરૂરી હોવાની સમજણ આપી હતી. શંકા દૂર કરવા પણ ડીએનએ ટેસ્ટ જરૂરી હોવાનું જાણતા મહેશભાઈના ભાઈ છે તેમને ડીએનએના નમૂના લેવડાવ્યા હતા અને પરિવારજનોએ મહેશભાઈના ગુમ થવા અને પ્લેન ક્રેશના બનાવને કોઈ સંબંધની નહીં હોવાની પૂરી ખાતરી આપી હતી. તેની સાથે ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ દ્વારા ડીએનએ ટેસ્ટનો રિપોર્ટ આવતા આશ્ચર્યજનક રીતે પોલીસ દ્વારા બનાવ સ્થળને કબજે કરવામાં આવેલી ડેડ બોડી સાથે ડીએનએ નમૂના મેચ થતાં પ્લેન ક્રેશમાં જ મહેશભાઈ કાલાવડિયાનું મૃત્યુ થયું હોવાની વિગતો બહાર આવી હતી. વાત કરવામાં આવે કે ગુમ થયેલા મહેશભાઈ કાલાવડિયાના પરિવારજનોને બોલવામાં આવેલ અને કૌશિકભાઈના ડીએનએ સેમ્પલ પ્લેન ક્રેશની જગ્યાએથી મળી આવેલી ડેડ બોડી સાથે મેચ થયાની વિગતો આપી અને ખાસ કરીને મહેશભાઈનું મૃત્યુ પ્લેન ક્રેશ સમયે થઈ હોવાની વાત જણાવતા મહેશભાઈના પત્ની હેતલબેન તથા પરિવારજનો આ વાત કોઈ પણ સંજોગે માનવા તૈયાર નહોતા. પોતાને પૂરી ખાતરી થશે પછી જ ડેડ બોડી લેવા પોલીસને જણાવી દીધું હતું. પોલીસે ટીમ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરીને શાહીબાગ જે પીઆઈ છે તેમનો સ્ટાફ છે એ દરેક લોકો દ્વારા વધારે ને વધારે તપાસ હાથ ધરવામાં આવી હતી ને ખાસ કરીને મહેશભાઈ એક્ટિવા મોટરસાયકલ લઈને ગયા હોય અને cctv કેમેરાના આધારે તપાસ કરીને એક્ટિવા ઉપર મહેશભાઈની બનાવવાવાળી જગ્યાએ રીટેક મહેશભાઈ બનાવ બનાવ અરે યાર રીટેક બનાવવાળી જગ્યાએ જ આ જ સમયે પસાર થયા હોવાનું શોધી કાઢવામાં આવ્યું હતું. તેમ છતાં પરિવારજનોનું દિલ પોતાના સ્વજન મહેશભાઈ કાલાવડિયાનું મૃત્યુ થયું હોવાનું માનવા તૈયાર જ નહોતા. તેઓ દ્વારા એક્ટિવા મળે અને બીજું બધું વેરીફાઈ થાય પછી જો લાશ સ્વીકારશે તેવું જણાવવામાં આવ્યું હતું. એટલે કે ખાસ કરીને ટેકનિકલ સોર્સથી એર ક્રેશ સાઇટની પાસે મહેશ જીરાવાલાનો મોબાઈલ સ્વિચ ઓફ થયાની વિગત મળી હતી. પોલીસને પ્રથમ દ્રષ્ટિએ મોતની શંકા જતા પરિવાર આ વાત માનવા તૈયાર નહોતા. પોલીસે પરિવારજનોને સમજાવીને ડીએનએ લેવા જરૂરી હોવાની સમજણ આપી હતી. શંકા દૂર કરવા ટેસ્ટ જરૂરી હોવાનું જણાતા ભાઈ છે કાર્તિક એમના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને ભાઈ બનાવ સ્થળેથી કબજે કરાયેલી ડેડ બોડી સાથે તેમના ડીએનએ મેચ થતાં તેમનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું હતું. પરિવારે પૂરી ખાતરી કરીને જ ડેડ બોડી સ્વીકારવાની વાત કરી. સીસીટીવીને આધારે છે તેમની તપાસ કરવામાં આવી હતી અને પરિવારે એક્ટિવા મળે અને બધું વેરીફાઈ થાય પછી જ મૃતદેહ સ્વીકારવાનું જણાવ્યું હતું અને સળગેલી એક્ટિવા એન્જિન ચેસિસ નંબરના આધારે વાહન ઓળખાયું હતું અને ભારે હૈયે પરિવારે મૃતદેહનો સ્વીકાર કર્યો હતો અને પોલીસનો આભાર માન્યો હતો. વધુમાં અમદાવાદ શહેર પોલીસની ટીમ દ્વારા બનાવવાળી જગ્યાએ વધુ તપાસ કરીને સળગી ગયેલા વાહનોના બાબતે મેઘાણીનગરના જે પીએસઆઈ છે તેમના મારફતે તપાસ કરવામાં આવતા બનાવવાળી જગ્યાએ એક એક્ટિવા સળગી ગયેલી હાલતમાં જણાઈ આવ્યું હતું, જેના એન્જિન અને ચેસિસ નંબરને આધારે ચેક કરવામાં આવતા વાહન મરણ જનાર જે મહેશભાઈ જીરાવાલાનું હોવાનું સ્પષ્ટ થયું હતું. ભાંગી પડેલા પરિવારને પોલીસે સાંત્વના આપી હતી, કારણ કે જે સમયે સમગ્ર તપાસ થઈ ગઈ હતી એ સમયે બહાર આવ્યું હતું કે મહેશભાઈ જીરાવાલા છે, હવે તેમનું મૃત્યુ થઈ ગયું છે. પરંતુ ક્યાંક પોલીસ દ્વારા પણ જે પરિવાર તૂટી પડ્યો હતો એમને ક્યાંક સાંત્વના આપવામાં આવી હતી. ગુમ થયેલા મહેશભાઈ કાલાવડિયાના પરિવારજનો દ્વારા કપરી પરિસ્થિતિમાં પોતાની તમામ રજૂઆત અને શંકાને બાબતે ઝીણવટભરી તપાસ કરી દૂધનું દૂધ સાબિત કરનારી અમદાવાદ શહેર પોલીસની સંવેદનશીલ કામગીરીના ભરપૂર વખાણ કરીને ભાવ વિભોર થયેલા અને અમદાવાદ શહેર પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને ખાસ કરીને અમદાવાદ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ ખાતે ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. એટલે જે પ્રમાણે અત્યારે હાલ એક બાદ એક Ahmedabad plane crash દુર્ઘટનાની અંદર જેટલા પણ લોકો લાપતા થયા હતા એ લોકોના પરિવારના ડીએનએ છે એને પણ મેચ કરવામાં આવી રહ્યા છે, લેવામાં આવી રહ્યા છે અને તેમાંનું જ એક નામ એટલે કે મહેશભાઈ કાલાવડિયા છે એ પણ હવે આની જ અંદર મૃત્યુ પામ્યા છે એવું પણ હવે સામે આવ્યું છે. ખાસ કરીને આવી માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.